વાંકાનેર શહેરના નવાપરા ખાતે યુવાનની હત્યાના બનાવમાં સ્થાનિક નાગરિકો અને પરિવારજનો દ્વારા વાંકાનેર મોરબી હાઈવે પર કરાયો ચક્કાજામ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, ગત મોડી રાત્રિના વાંકાનેરના નવાપરા ખાતે એક યુવાનની સામાન્ય બોલાચાલી બાદ ઘાતકી હત્યાનો બનાવ સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો હોય, ત્યારે આ મામલે આજરોજ મંગળવારે બપોરે 12 વાગ્યાની આસપાસ મૃતક યુવાનના પરિવારજનો અને સ્થાનિક નાગરિકો દ્વારા વાંકાનેર મોરબી હાઈવે પર ચક્કાજામ સર્જી મૃતક યુવાનના બનાવમાં હત્યામાં સંડોવાયેલા પાંચેય આરોપીઓને પોલીસ દ્વારા સ્થળ પર લાવી જાહેરમાં સરભરા કરી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ સાથે ચક્કાજામ સર્જી દેતા સમગ્ર હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે સમગ્ર મોરબી પોલીસના ધાડેધાડા સ્થળ પર ઉતારી દેવામાં આવ્યા છે. હાલ આ બનાવના પગલે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના સમગ્ર જિલ્લાના પોલીસ કર્મચારીઓ સ્થળ પર પહોંચી સ્થાનિક નાગરિકોને સમજાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાની વિગતો મળી રહી છે. હાઈવે ઉપર ચક્કાજામ કરે, શું છે તમારી માંગ ને શું છે?
મારી માંગ એક છે, એમ કે છે કે 16 વર્ષનો છોકરો છે તો એને રોડ ઉપર અમે ન મારી, બરાબર? તો 16 વર્ષનો છોકરો છે તો એને ગોદા મારવાની છૂટ છે? મારો છોકરો મરી ગયો, ગામને હું હે તો એ 16 વર્ષનો હોય તો એને દારૂ પીવાની છૂટ હોય છે સાહેબ? હે, એ દારૂ પીવે અને આ ગોદા મારે તો એને દારૂ પીવાની છૂટ, ગોદા મારવાની છૂટ, તો માર ખાવાની છૂટ નહીં? તો એવી તો કઈ સરકાર છે? તો અહીંયા બોલાવો, મારી બાયુને હોપી દ્યો, મારા ઘરના માણાને હોપી દ્યો. હાલો, મારા ઘરના માણાને હોપી દ્યો. મારે તેવું મારે પછી અમે લઈ આવશું અમારા છોકરાનું સબ. તે સિવાય મારા છોકરાનું સબ ઉપાડીશ નહીં, તે સિવાય મારા છોકરાનું સબ ઉપાડીશ નહીં. મને ન્યાય જોઈ, બીજું કાંઈ નહીં, બરાબર? અને અહીંયા ચોક વચ્ચે મારો, બસ.